જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના Radhe Krishna Satsangમાં એક રાજા અને તેના કુંવરની વાર્તાનો પ્રસંગ જોઈશું. પણ તે પહેલાં આપ Radhe Krishna Satsangમાં જોડાવા માંગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. કોઈ એક નાનકડું રાજ્ય છે, ત્યાં એક વૈષ્ણવ રાજા રાજ્ય કરે છે. હવે તે વૃદ્ધ થયો છે. એને એકનો એક કુંવર છે. કુંવર ઉંમરલાયક થયેલો છે એટલે ગાદીના વારસાની તો ચિંતા નથી, પણ એક ચિંતા છે, કુંવરમાં સમજ શક્તિની જરા ઉણપ છે. રાજા હવે તો મરણ પથારીએ છે. ઘણો વિચાર કરીને એ પુત્રને પોતાની પાસે બોલાવે છે અને શિખામણ આપે છે, બેટા, મારા પછી આ રાજ્યનું શું થશે એની મને ફિકર રહે છે. ભગવાને તને રાજકુમાર બનાવ્યો, પણ બુદ્ધિ જરા ઓછી આપી છે. તું કંઈ અવળા પગલાં લઈ બેસે તો રાજ્યનું અને તારું અહિત થશે એમ મને લાગે છે. ભગવાનની પ્રેરણાથી મને એક ઉપાય સૂઝ્યો છે, તે હું તને કહું છું. તું એ પ્રમાણે વર્તજે. મારી મરતી વખતની આ ઈચ્છા તું પૂરી કરીશ ને કુમાર? હા બાપુજી, તમે જરૂર કહો, હું એ પ્રમાણે જ કરીશ. કુંવરે રાજાને આશ્વાસન આપ્યું. રાજા કહે છે, ભાઈ, આપણા રાજ્યના વૈષ્ણવ કારભારી ભગવાનભાઈ ઘણા સમજુ છે, વયોવૃદ્ધ છે. એમને પૂછીને તું દરેક કાર્ય કરજે. વિશ્વાસ રાખજે કે એ જે કહે તે તારા ભલાને માટે જ હોય. એના પર પ્રભુની ઘણી કૃપા છે. હું એને પણ ભલામણ કરું છું કે તને સાચી સલાહ આપતા રહે. સારું પિતાજી, આપ જરાય ચિંતા ન કરશો. હું એમને મળતો રહીશ, એમની સલાહ માનીને ચાલીશ. પછી કંઈ? પિતાને સંતોષ થયો. કારભારીને કુંવરની સારી રીતે ભલામણ કરી. પછી એનો દેહ છૂટી ગયો. કુંવર ગાદીએ બેઠો. રાજ્ય તો દીવાનજી ચલાવ્યા કરે છે. કુમાર રાજા કારભારીને અવારનવાર મળે છે, કાકા કહીને બોલાવે છે. નાની મોટી વાતો એને કહે છે. એ જે કંઈ સલાહ આપે છે તે સાંભળે છે. એમ દિવસો વીતતા જાય છે. એક દિવસ રાજા એના લાડકવાયા નાના પુત્રને રમાડતો બેઠો હતો. પાસે એક બે શેરડીના સાંઠા પડ્યા હતા. પુત્ર કહે છે, બાપુજી, મારે શેરડી ખાવી છે, તમે કટકા કરી આપો. દીકરાને બાપુના હાથની કરેલી શેરડી જ ખાવી હતી. બાળકે તો હઠ લીધી. રાજા ચપ્પુ લઈને શેરડી છોલવા બેઠો, પણ કોઈ દિવસ છોલી હોય તો આવડે ને. જેમ તેમ છોલી તો ખરી, પણ કટકા કરવા જતાં શેરડીને બદલે આંગળીના જ કટકા કરી નાખ્યા.
ચપ્પુ ટચલી આંગળીની આરપાર ઉતરી ગયો હતો. રાજા ગભરાયો. નોકરોએ દોડાદોડ કરી મૂકી. કોઈ વૈદ્યને બોલાવી લાવ્યું. મલમ પટ્ટા થયા. બધાને ખબર પડી. અનેક સંબંધીઓ રાજાને મળવા આવવા લાગ્યા. દીવાન આવી ગયા. પછી કારભારીએ સાંભળ્યું તે પણ આવ્યા. રાજા કહે છે, કાકા, આજ તો ઘણું ખોટું થઈ ગયું. મને ઘણી પીડા થાય છે. રૂજાશે પછી પણ કપાયેલી આંગળીને કેવો હું વરવો અને ખોળવાળો લાગીશ. કારભારી કહે છે, હોય ભાઈ, શું થાય? ભગવાન જેમ રાખે તેમ રહેવું, જે દુઃખ આપે તે સહેવું. હું તો કહું છું કે ભગવાન કરે છે તે ભલું જ કરે છે. આંગળી કપાઈ એમાં પણ કંઈક સારું જ હશે. બધા આવનારાઓ રાજાના દુઃખ માટે બળાપો કરી ગયેલા અને આ કારભારી એથી ઊંધું જ બોલે છે. રાજાને આ ગમ્યું નહીં, પણ શું થાય, પિતાનું વચન પાળવાનું છે. એના મનમાં એમ પણ આવી ગયું કે પહેલાં તો આ માણસ સારો દેખાતો હતો, પણ હવે મારા બુરામાં જ રાજી છે, નહીં તો આવું કહે. હવે એનો વિશ્વાસ રાખવા જેવો નથી. રાજા કારભારીને કંઈ કહી શકતો નથી, કેમ કે એનું માન રાખતો આવ્યો છે, પણ મનમાં ગાંઠ વાળે છે. એને મળવાનું પણ ઓછું કરી નાખે છે. એક બે વર્ષ વીતી જાય છે. દેવ સંજોગે રાણી મરી જાય છે. અનેક સંબંધીઓ રાજાને સાંત્વન આપવા આવે છે. આવે પ્રસંગે કારભારીને તો આવવું જ પડે ને. એ આવીને રાજાને મળે છે. રાજાથી કહેવાય જાય છે, કાકા, હું તો બહુ દુઃખી થઈ ગયો. આવું બનવાની તો મેં કલ્પનાએ કરી નહોતી. આવી સાણી રાણી મને મૂકીને ચાલી ગઈ. એના પ્રેમને હું ભૂલી શકતો નથી. મને ખાવા પીવાનું એ ભાવતું નથી. અરે, હવે મારું શું થશે? કારભારી કહે છે, શું થાય ભાઈ? દુઃખનું ઓસળના દિવસો ધીમે ધીમે ભૂલાશે. દુઃખ કરવાથી હવે શું વળવાનું છે? જે ગયું તે કદી પાછું આવે છે? હું તો કહું છું કે ભગવાન ઉપર વિશ્વાસ રાખવો. એ જે કરે છે તે ભલું જ કરે છે. રાણી મરી ગઈ એમાં પણ મને તો લાગે છે કે ઈશ્વરે કંઈક ભલું જ કર્યું હશે. આ સાંભળતા જ રાજાને બળતામાં ઘી હોમાય એવું લાગ્યું. એને રડતા રડતા કારભારી પર ગુસ્સો ઠાલવ્યો. સમજ તો એનામાં ઓછી જ હતી. પરિસ્થિતિ કારભારી સમજી ગયા. બે સારા શબ્દો કહીને ત્યાંથી ચાલ્યા ગયા. વળી એક બે વર્ષો વીત્યા. ગત રાણીનું એકનું એક સંભારણું, એનો લાડકવાયો પુત્ર શીતળામાં મરી ગયો. હવે તો રાજાના દુઃખનો પાર ન હતો. એ દીવાના જેવો બની ગયો. અમલદારો, આગેવાનો બધા આવે છે, જાત જાતના આશ્વાસન આપે છે. પેલા કારભારી પણ આવ્યા.
રાજાને આકુળ વ્યાકુળ જોઈને એમને દયા આવી. પોતે ભગવદ ભક્ત છે. લૌકિક દુઃખથી દુઃખી થવાનું તો એના સ્વભાવમાં જ નથી. એને મનમાં થઈ આવે છે, આનો પિતા મને સોંપીને ગયો છે, મારું તો કર્તવ્ય છે કે સાચી સલાહ આપવી. ન માને તો એના ભાગ્યની વાત છે, પણ હું તો બે શબ્દ કહું. ભાઈ, મેં તો તમને વારંવાર કહ્યું છે કે ગમે તેવી આપત્તિમાં પણ કલેશ ન કરવો. ભગવાન આપણા હિતૈષી છે, એ કદી ખોટું કરે જ નહીં અને એની ઈચ્છા વિના પાંદડું પણ હલતું નથી. હું તો કહું છું કે તમે એમ જ માનો કે પુત્ર ગયો તેમાં પણ ભગવાને કંઈક ભલું જ વિચાર્યું હશે. રાજા આ શબ્દ સાંભળી શક્યો નહીં. આંખો લાલ લાલ થઈ ગઈ. એનું મન ઠેકાણે ન હતું. કારભારીને ત્યાં જ રાખીને એ અંદર ચાલ્યો ગયો. કારભારીને જરા પસ્તાવો થયો. ભક્તનો સરળ સ્વભાવ અહીં અવળો પડ્યો હતો, પણ શું થાય? એમણે પેલી સુઘરી અને વાંદરાની વાત યાદ ન રહી. એક વાત છે કે વાંદરો ધોધમાર વરસાદમાં ઝાડ પર પલળતો ધ્રુજતો ટૂટિયું વાળીને બેઠો હતો. પાસેની ડાળ પર એક સુઘરી પોતાના સુગ્રથિત સલામત માળામાં આનંદ કરી રહી હતી. પાણીનું એક ટીપું એને અડકતું ન હતું. વાંદરાભાઈને જોઈને એને દયા આવી. એ સલાહ આપે છે કે અરે ઓ વાંદરાભાઈ, જુઓ, મને તો ભગવાને તમારા જેવા હાથ નથી આપ્યા, તો એ મેં કેવો સુંદર માળો બાંધ્યો છે. હું જરાય પલળતી નથી. તમે ઘાસ લાકડા લાવીને નાનું સરખું ઘર બનાવતા હોય તો આવું દુઃખ ભોગવવું પડે? વાંદરો ગુસ્સો થઈ ગયો. બેસ બેસ ચાંપલી, તારા જેવા નબળા હોય તે ઘર બનાવે, અમે નહીં. અમારા જેવાનું કામ આ ઘર બાંધવાનું નહીં, ઘર ભાંગવાનું છે. એમ કહેતા વાંદરાભાઈ કૂદ્યા. એણે સુઘરીના માળાને પીખી નાખ્યો. બિચારી સુઘરી દુઃખી થઈ ગઈ. ઓછી સમજવાળો રાજા અંદર બેઠો બેઠો કારભારીનું કાસળ કાઢવાનું વિચારી રહ્યો હતો. આવા માણસને હું બરાબર પાઠ ભણાવું. એ મારા બુરામાં જ રાજી છે એ વાત ચોક્કસ. દરેક વખતે આવીને એ મને દાજ્યા ઉપર ડામ દે છે. એ એના મનમાં સમજે છે શું? હું બોલાવતો નથી તો એ અહીં ટળે છે. મને એનું મોં ગમતું નથી. રાજાને પાર વિનાનો ક્રોધ ચઢી ગયો હતો. કહે છે કે યૌવન, ધન, સત્તા અને સાથે વિવેક બુદ્ધિનો અભાવ હોય ત્યારે માનવી અનર્થ કરી બેસે છે. બે ચાર દિવસ નીકળી ગયા. રાજાએ ચાર મારાઓને બોલાવ્યા અને કહી દીધું કે કારભારી દરરોજ પરોઢિયે અમુક વાવમાં નહાવા જાય છે, ત્યાં અંધારામાં એકાંતમાં જ એને પૂરો કરી નાખજો. બીજે દિવસે પરોઢમાં મારાઓ હથિયાર સાથે એ વાવ પાસે જઈને છુપાઈ રહ્યા. પણ હરી રાખે એને કોણ ચાખે? ભગવાન પોતાના ભક્તના પક્ષપાતી છે, રક્ષણહાર છે. જગન્નાથ જોશીને પેલા રજપૂતની ઉગામેલી તલવારથી બચાવી લીધેતા.
પ્રભુએ કારભારીના મનમાં પ્રેરણા કરી. એને વિચાર આવ્યો, રોજ આ વાવડીમાં નહાવા જાઉં છું, પણ એનું પાણી હવે ગંધાય છે. બીજી વાવ ક્યાં નથી? આજથી જ વાવ બદલી નાખવી છે. અને એ બીજે રસ્તે થઈને બીજી વાવે નાહવા ચાલ્યા ગયા. પેલા મારાઓ તો રાહ જોઈને થાક્યા, થાકીને પાછા આવ્યા. રાજાને વાત કરી. રાજા તપાસ કરવાનો વિચાર કરે છે ત્યાં તો નોકર સમાચાર લાવ્યો, રાજા સાહેબ, આપણા કારભારીને મોટી ઉપાધિ આવી છે. રોજની વાવડી મૂકીને આજે પેલી જીર્ણ વાવડી પર ગયા. ત્યાં અંધારેમાં હાથ ટેકવતા જ ભીત તૂટી પડી. બિચારાનો પગ ભાંગી ગયો છે. રાજાને થયું કે રખેને મારા કાવતરાની ગંધ એને આવી ગઈ હોય, લાવને પગ ભાંગ્યાને બહાને હું એને મળવા જાઉં, ખરી વાત શું છે તે જણાશે. રાજા પાલખીમાં બેસીને ઉપડ્યો કારભારીને ઘરે. એણે રાજાનો ઘણો આદર સત્કાર કર્યો. ભક્તના હૃદયમાં તો કંઈ રાગદ્વેષ હતો જ નહીં. રાજાએ એને સમાચાર પૂછ્યા, શું થયું, કેમ થયું? પછી કહે, કાકા, તમને દુઃખ થયું, મને ઘણું લાગી આવે છે. આ વાત તો બહુ ખોટું થયું. આજે કેમ બીજી વાવડીએ ગયા? કારભારી કહે છે, ભાઈ, મારા મનમાં દુઃખ નથી થતું અને તમને શા માટે થવું જોઈએ? દેહના દંડ તો ભોગવવો જ પડે. જાણે અજાણે કંઈ દોષ અપરાધ થયો હશે તેનું ફળ તો દેહને ભોગવવાનું જ છે. મારા પ્રભુ કદી ખોટું કરે જ નહીં. પોતાના જનોનું સૂળીનું દુઃખ કાંટે સારે છે. કોણ જાણે મરવાની ઘાત પ્રભુએ પગ ભાંગીને મટાડી હશે તો? ભગવાન તો ભલું જ કરે છે. પ્રભુ જો કરે સો ભલી, એ વાત ચોક્કસ છે. રાજા સમજી ગયો કે આ માણસને તો દરેક વાતમાં આવું જ વિચારવાની ટેવ છે. મેં નકામો એને બોલાવવાનો અવળો અર્થ લીધો અને એની વાત પણ સાચી છે કે રોજની વાવડીએ ગયો હોત તો એનું મરણ નિશ્ચિત હતું. પિતાજી કહેતા હતા તે વાત તો ખરી. ઘણો સમજદાર માણસ છે, ભગવાનનો ભક્ત છે, ભગવાને જ એણે બચાવ્યો. એનો ઘાત થયો હોત તો મારે માથે આવા ભક્તની હત્યાનું પાપ ચડત. રાજાને ઘણો પસ્તાવો થાય છે. ફરી પાછો પહેલાંના જેવો સંબંધ ચાલુ કરે છે. વારંવાર મળે છે, સલાહ માગે છે. કારભારી સાચી સલાહ આપે છે. હવે તો ભગવત ધર્મની વાતો પણ થવા લાગી. એના સત્સંગથી પ્રભાવિત થયેલો રાજા હવે શ્રી ગુસાઈજીનો સેવક થાય છે. એની બુદ્ધિ નિર્મળ થતી જાય છે. વળી કેટલોક સમય વીત્યો. એક દિવસ રાજા પોતાના મહેલમાં બેઠો છે ત્યાં મહેલ પર સૈનિકોનો હુલ્લો થયેલો જોયો. બાજુના પ્રદેશના મોટા રાજાનું એ લશ્કર હતું. અચાનક આવીને મહેલને ઘેરો ઘાલ્યો હતો. સેનાપતિ રાજા પાસે આવ્યો અને કહ્યું, અમારા નામદાર મહારાજા તમને મળવા માગે છે, અમારી સાથે ચાલો. રાજા વિચારમાં પડી ગયો. બોલવાનું પ્રયોજન શું હશે? પૂછ્યું, પણ સેનાપતિ કંઈ ખુલાસો ન કરી શક્યો.
રાજા વધુ ગૂંચવણમાં પડ્યો. ત્યાં તો એને યાદ આવ્યું, લાવને કાકાની સલાહ લઉં. કારભારીને એકાંતમાં બોલાવ્યા, પૂછ્યું. એમણે પ્રભુનું સ્મરણ ચિંતન કર્યું. જે પ્રેરણા થઈ તે સલાહ આપી, ભાઈ, મારું મન તો કહે છે કે તમારે જવું જોઈએ. રાજી ખુશીથી નહીં જાઓ તો આ લોકો જબરજસ્તીથી લઈ જશે. મોટો રાજા છે, લડાઈમાં ઉતરવું પડશે, લડવામાં પહોંચાય તેમ નથી, માટે જરૂર જવું. આમાં પણ કંઈક સારું જ હશે. રાજાને હવે તો પૂરો વિશ્વાસ બેઠેલો હતો. કાકાની સલાહ એણે માની લીધી. આવેલ સેનાપતિ સાથે રાજા ઉપડ્યો. સાથે અમુક માણસો પણ લીધા. ત્યાં પહોંચતા જ સેનાપતિએ સાથેના માણસોને કેદ કરી લીધા અને રાજાને બાંધીને ગામ બહાર લઈ ગયો. એ મોટા રાજાએ એક વિશાળ તળાવ ખોદાવેલું. 12 12 વર્ષ થઈ જવા છતાં એમાં પાણી રહેતું ન હતું. ઘણા પ્રયાસો કરેલા પણ તે વ્યર્થ ગયા. છેવટે એ જમાનાની માન્યતા અનુસાર બ્રાહ્મણોએ રાજાને એક ઈલાજ બતાવ્યો. કોઈ 32 લક્ષણા પુરુષને લાવીને ભોગ આપો તો તળાવમાં પાણી રહેશે. એવા પુરુષ માટે ચારે બાજુ શોધ શરૂ કરી. કોઈએ બાતમી આપી કે આપણા પાડોશના નાના રાજ્યનો રાજા એવો 32 લક્ષણો ગણાય છે, એટલે રાજાએ એને પકડી મંગાવ્યો. તે આપણે જોયું કે ધમાલ મચી રહી છે, યજ્ઞ આરંભાયો છે, મંત્રોચ્ચાર થઈ રહ્યા છે, સેંકડો લોકો જોવા ટોળે મળ્યા છે, મોટે મોટેથી ઢોલ ઢબુકી રહ્યા છે કે જેથી અગ્નિમાં હોમનાર માનવીની કિકિયારીઓ સંભળાય નહીં. બધી તૈયારીઓ થઈ રહી છે. રાજાને મોઢે બાંધીને ત્યાં લાવવામાં આવ્યો છે. ભળભળતા અગ્નિમાં તેને હોમવાની ક્ષણો ગણાઈ રહી છે. ચાલુ મંત્રોચ્ચાર પૂરો થાય એટલી જ વાર છે. રાજા ચીસો પાડે છે. એના કલ્પનાનો તો પાર જ નથી. ત્યાં તો કંઈક અવનવું જ બની ગયું. એક પુરોહિતની નજર રાજાના હાથ પર પડી. એની કપાયેલી આંગળી એને દેખાઈ ગઈ. અરે, આ તો ખંડિત બલિ કહેવાય. આ બલિદાન આપેલું તો નિરર્થક જાય. બધા સાવધ થઈ ગયા. કોઈ કહે, ચલાવી લો ને, અત્યારે બીજો ક્યાં મળવાનો છે? ત્યાં તો પુરોહિતોએ બીજી પૂછપરછ કરવા માંડી. તમારે રાણી છે, પુત્ર છે? રાજાએ કહી દીધું, હતા ખરા, પણ મરી ગયા છે. અરે, આ તો બીજી પણ ઉણપો છે. આવા વિધુર અને અપુત્ર પુરુષનો બલિ તો સર્વથા અપાય નહીં. દેવ કોપાયમાન થાય, રાજ્યનો સર્વનાશ થઈ જાય. યજ્ઞ અટક્યો. રાજાને બંધન મુક્ત કર્યો. દીવાન એને પોતાની સાથે જ લઈ ગયો. એણે તો બિચારાને ભાન જ નહોતું કે આ બધું શું થઈ ગયું. ઘરે જઈને એણે દીવાનને પૂછ્યું. દીવાને એને બધી વાત સમજાવી. હવે તો એની આપત્તિ ટળી ગઈ હતી. એ કંઈક સ્વસ્થ થયો. એને કારભારી યાદ આવ્યા. મન મનથી એને સેંકડો પ્રણામ કરવા લાગ્યો. કાકા, તમારી વાત સાચી હો. ભગવાન જે કરે તે ભલાને માટે જ હોય છે. પછી એને એક વાત યાદ આવી. એના પિતાના વખતમાં એના ગામમાં પણ તળાવમાં પાણી નહોતું રહેતું, ત્યારે જે વિધિ કરવાથી પાણી રહેવા માંડ્યું તે વાત એણે દીવાનને સમજાવી. દીવાને તે પોતાના રાજાને સમજાવી. રાજાએ એણે અમલ કર્યો અને તળાવ પાણીથી છલોછલ ભરાઈ ગયું. મોટો રાજા ઘણો પ્રસન્ન થયો. એ તળાવ એની કીર્તિનું સ્મારક હતું. એની વર્ષોની અભિલાષા પૂરી થઈ. વળી આવા એક સજ્જન રાજવીને આવું ભયાનક દુઃખ આપવા બદલ એને પસ્તાવો થયો. એનો બદલો વાળવાની એક સારી તક એની પાસે હતી. રાજકુમારી કુંવારી હતી. રાજા મૂર્તિયાની શોધમાં હતો. આ 32 લક્ષણો એને ગમી ગયો. લગ્ન લેવાયા. ધામધૂમથી પરણાવીને ઘણો મોટો દાયજો આપ્યો. ખૂબ માનપાન સાથે વરકન્યાને વળાવ્યા. વાજતે ગાજતે રાજાએ ગામમાં પ્રવેશ કર્યો, પણ મહેલમાં જવાને બદલે પહેલાં સીધો કારભારીને ઘરે પહોંચ્યો. એને હરખના આવેશમાં ભેટી પડ્યો. કાકા, હું પરણીને આવ્યો. અને કાકા, તમારી વાત સાવ સાચી હો. આંગળી રાણી અને પુત્ર ન ગુમાવ્યા હોત તો મારા 100 વર્ષ ત્યાં પૂરા થઈ ગયા હોત. પ્રભુ જો કરે સો ભલી. હવે મને પૂરી ખાતરી થઈ ગઈ છે. પોતે કારભારીને મારી નાખવા કરેલા કાવતરાની વાત પણ એનાથી કહેવાઈ ગઈ. પ્રભુએ એને કેવો બચાવી લીધેનો તેનો ભેદ પણ ખુલી ગયો. એણે ખૂબ ખૂબ ક્ષમા માંગી. રાજાની નિખાલસતા જોઈ કારભારીને પણ આનંદ થયો. હરિ પોતાની ઈચ્છાથી જ બધું કરે છે એવું સમજવું તે વિવેક. ત્રણેય પ્રકારના દુઃખો સહન કરવા તે ધૈર્ય. અશક્ય અને સુશક્ય દરેકમાં હરિશરણ વિચારવું તે આશ્રય વિવેક ધૈર્યાશ્રય. ચિંતા કલેશ શોક ત્યજવા, પરંતુ ભગવત ધર્મ દ્રઢ થાય ત્યારે જ તે સહેલાઈથી ત્યજી શકાય છે. ચિત્તમાં ઉદ્વેગ થાય તેવી રીતે ભગવાન જે કરે છે તે પણ તેની લીલા જ છે. આ વાત સમજી લઈને ચિંતા કલેશ તરત જ છોડી દેવા. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. તો આ સાથે જ આપણા આજના Radhe Krishna સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.